માલ ઉતરી રહ્યો છે અને આ રિક્ષામાં ડોલી ઉતરી રહી છે. પેલા કરતા માલ ઓછો આવે છે કે?
ઓછો આવે.
હા.
હા.
અને આમ ડીઝલ ના થાય કે નહીં?
હવે ડીઝલ પૂરતી થાય, અમારે કાઠી કાઠી બિચારા.
આમાં પગાર ના પણ ઘટે ને?
હા હા.
તો મિત્રો, જય હિન્દ અને જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે છું હું જૂની ગોડીમાં, જ્યાં બોટો અત્યારે ખડકાયેલી છે, મીન્સ કે માછીમારો અત્યારે પરિભાંગા છે. તો એ બોટો તમને પહેલા દેખાડું, પછી તો આપણા વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો ચાલો, let's go. તો જો આ બે થડ તો અત્યારે બંધ હાલતમાં છે અને એક આ થડ છે જે અત્યારે હું જ્યાંથી શૂટિંગ કરી રહ્યો છું એ પણ બંધ છે. અને ઓલી બાજુ બોટું ચાલુ છે, રનિંગમાં છે અને સૂર્યાસ્ત થવાની તૈયારી છે. અને ખાસ કરીને તો હજી પહેલો મહિનો પણ નથી આવ્યો ને ત્યાં આવી હાલત થઈ ગઈ છે. અને જે ફિશિંગ જે થાય છે એ માછલા પણ અત્યારે દરિયાની અંદરથી એટલા બધી નથી આવતા. તો એની પાછળનું કારણ છે લાઈન ફિશિંગ. તો લગભગ ઘણા સમયથી લાઈન ફિશિંગ થતી હતી, તો હવે થોડાક જાગ્યા હોય એવું લાગે છે. તો આ લાઈન ફિશિંગ અટકવી જોઈએ તો જ આમાં માછીમારો છે ને માછીમાર સરખી કરી શકે છે. મીન્સ કે નાના જે પિલાણા છે એ પણ આના લીધે જ હેરાન પરેશાન થતા હોય છે. અત્યારે જસ્ટ બોટ અહીંયા છે બધી, તો આ બોટું બધી અત્યારે બંધ હાલતમાં જ છે. નાસ્તો કરવા આપણે પહોંચી ગયા છે યશ ફરસાણમાં. જો અહીંયા નાસ્તામાં છે ને પાપડ, ચિપ્સ અને ભજીયા બનતા હોય છે, ગરમા ગરમ ભજીયા હોય છે. જો દુકાનના ઓનર છે. કેમ છો રાજુભાઈ? મજામાં? જો આ બધી છે હોડકીઓ છે બધી, અને બોટું જો ઉપર અમુક ચડે છે ટોપર ઉપર. અને આ જૂનું બંદર છે, જૂની બંદરની હોડકીઓ છે બધી. તો મિત્રો, આ જૂની હોડકી છે બધી. અને જો અહીંયા તો કામ ચાલે છે ને અહીંયા જો આ કચરો સાફ થઈ રહ્યો છે. જો આ બધી બોટો અત્યારે ચડી ગઈ છે. અત્યારે ફિશિંગમાં છે ને માલ નથી આવતો એટલા માટે ટોપર ઉપર ને બધીમાં ચડાવી લીધી છે અત્યારથી થોડી ઘણી. અહીંયા પણ બોટું ઘણી બધી ચડી ગઈ છે મિત્રો. જો આખી લાઈન છે આમાં, બોટું ચડી ગઈ છે. ને અહીંયા શોપ છે, દુકાન.
અને આ પંજાબ વિસ્તાર હવે ચાલુ થઈ ગયો છે અમારું. અને જો અહીંયા પણ બોતું ચડી ગઈ છે મિત્રો, જો અહીંયા બોતું ચડી ગઈ છે અને કામ પણ અહીંયા ચાલુ છે. તો અહીંયા કામ ચાલુ છે આ પટ્ટી ઉપર આખું, તો આ પણ જોઈ શકો છો. તો આ નવી હેરસ્ટાઈલની દુકાન છે, આ કેબિન ટાઈપની બનાવી છે. ચાલો અંદરથી તમને બતાવું. આ દરવાજા છે, તો આપણી જે છે અંદર આ બાજુ જોવા જઈએ ને તો અહીંયા ચકરી આવતી હોય છે, પણ અહીંયા પાણીની બધી સુવિધાઓ રાખી છે. અહીંયા ખુરશી રાખી છે અને અહીંયા અરીસો છે અને અહીંયાથી વાળને કાપતા હોય છે અને આવી રીત ટાઈપની બનાવી છે. તો આવી રીતની કેબિન છે અને 3 થી 4 દરવાજા છે અને આવી રીતે બનાવવામાં આવી છે. ખૂબ સરસ એવું બનાવી છે. કામ ચાલુ છે અને જો તમે જોઈ શકતા હો છો ક્રેન છે, પ્લસ ઘણું બધું એવા સાધનો છે અહીંયા જે અત્યારે કામ એનું ચાલુ છે. જેસીબી છે, પ્લસ ક્રેન છે, નાની એવી મોટી ક્રેન બે છે. પ્લસ તમે જોઈ શકતા હો કે હજી પણ કામ ચાલુ છે. અને જો આ બધી નાની હોળીઓ છે અત્યારે અહીંયા માલ ઉતરી રહ્યો છે અને આ રિક્ષામાં ડોલી ઉતરી રહી છે. અને જો ભંડારી અત્યારે છે ને માછલી અત્યારે છે ને કટિંગ કરી રહ્યા છે. તો જો આવી રીતે છે ને ફિશને કટિંગ કરવી પડે છે. તો આવી રીતે છે ને માછલીને કટ કરવી પડે છે, ત્યારે એમાંથી કટકીઓ અલગ અલગ કરે છે. અને જો આ પાછું આમાં નાખવા ધોવું પડે આને. જો આવી રીતે છે ને ફિશ નાખવાની હોય છે અને એને ધોવી પણ પડતી હોય છે. એક પાત્રમાં આને નાખવાની હોય અને ધોવાની હોય છે. ત્યારે મુંડાને કટ કરી રહ્યા છે.
જો આવી રીતે ચડાવવું પડે છે માલ, પાછું આને ધોવું પણ પડે છોડીને. તો આવી રીતે ધોઈ રહ્યા છે. પેલા કરતા માલ ઓછો આવે છે કે?
આ ઓછો આવે.
હા, અને આમ ડીઝલ ના થાય કે નહીં?
હા. હવે ડીઝલ પૂરતી થાય, અમારે કાઠી કાઢી બિચારા.
આમાં પગાર ના પણ ઘટે ને?
હા હા.
તો મિત્રો સાંભળ્યું કે અત્યારે જો હાલત કેવી છે. આ વિભાગ છે ને રસોઈનો વિભાગ છે, અહીંયા રસોઈ બનતી હોય છે. આ આખો નવી ગોડીનો વ્યૂ છે. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, સૂર્યાસ્ત થઈ ગયો છે. ફાઇનલી હું ઘરે આવી ગયો છું અને અત્યારની જે પરિસ્થિતિ છે, સબસિડી પણ લગભગ 9મા મહિનાની બાકી છે. જે હોડકી હોય એવો એની જે એ લોકો પેટ્રોલ વાપરતા હોય એની બાકી છે. લગભગ આજે 12મો મહિનો પૂરો થવાની તૈયારી છે. તો આવી કંઈક પરિસ્થિતિ છે. સરકાર સાથે બોટોની પણ સબસિડી બાકી છે, તો એ પણ વહેલી તકે પાસ કરાવે એવી અમારી નમ્ર અરજ છે અને વિનંતી છે કે કંઈક સબસિડીમાં થોડુંક ધ્યાન આપે, સબસિડી વહેલી તકે પાસ થાય એવું. તો હવે આ માટે આટલું જ છે. તો ફરી મળશું એક નવા વ્લોગ સાથે. મળશું મેરે કે મળશું ગામડે ગીર, નહીં મરે યા મેકરણ તેરી ધરતી ધૂત્ય. ચાલો ટાટા, બાય બાય, ગુડ.